ભાવનગર એસટી બસ સ્ટેન્ડમાંથી મુસાફરની નજર ચૂકવીને કીટમાંથી મોબાઈલની ચોરી થઈ ગઈ હોવાની ઘટના પ્રકાશમાં આવી. ભાવનગરના એસટી બસ સ્ટેન્ડમાં પ્લેટફોર્મ નંબર દસ ઉપર હતા ત્યારે કોઈ અજાણ્યા શખ્સે નજર ચૂકવીને કીટમાંથી રૂપિયા એંસી હજારના મોબાઈલ ફોનની ચોરી કરી ગયો હતો. અંગે પાલીતાણાના ભાદાવાવ ગામના ગોપાલભાઈ ખસિયાએ કીટમાંથી રૂપિયા એંસી હજારના ફોનની ચોરી થઈ હોવાની અરજી ભાવનગરના નિલમબાગ પોલીસ સ્ટેશનમાં કરી છે. એટલું જ નહીં, મોબાઈલ ફોનની ચોરી કરનાર શખ્સ સીસીટીવીમાં કેદ થયો હોવાનો વિડીયો વાયરલ થયો છે. પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
જો હાલે આવે, જો આ માર્ક આપશે તમને. માર્ક આપ, માર્ક આપ.
અહીંયાથી ફોટો પડ્યો નીચે.
હવે છે ને ડાયરેક્ટ રિક્ષા નો લે. એટલે શું છે, એને નીલમબાગનો કેમેરો જોવો ને, ઓલા જો આવ્યો, જો ગાડી ઊભી રખાવી.